પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝેકડા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામમાં ભ્રમણ કરી રહ્યો છે. તો વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ઝેકડા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થતાં તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન તાલુકા વિકાસ અધિકારી ભાવસાર સાહેબ, નાયબ મામલતદાર, વારાહી અને માર્કેટ યાર્ડના ડિરેક્ટરો, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયતનો સ્ટાફ લખમણભાઈ ચૌધરી, તાલુકા ભાજપ મહામંત્રી અરવિંદભાઈ ગોકલાણી, જિલ્લા પંચાયત મહિલા અને બાળ કલ્યાણ વિભાગના ચેરમેન, ભાજપના જિલ્લાના મહામંત્રી સુરજગીર ગોસ્વામી, જિલ્લા ભાજપ મહામંત્રી કરશનભાઈ ચૌધરી, પૂર્વ સરપંચ જયશંકરભાઈ ભરવાડ, રમેશભાઈ ચૌધરી, લાલજીભાઈ ચૌધરી, શાળાના આચાર્ય મુકેશભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના પ્રમુખ, ભાજપના તાલુકા મહામંત્રી ચમનજી ઠાકોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. તો આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ગામના તલાટી કમ મંત્રી સમંદર ખાન, સરપંચ હસમુખભાઈ ભંડારી, ગોવિંદભાઈ ચેરમેન, મેવાભાઈ આહિર, તાલુકા પંચાયત સદસ્ય, વન વિભાગના અધિકારી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ભારત સંકલ્પ યોજના આજે ઝેકડા ગામે આવી ત્યારે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને અલગ અલગ પ્રકારના લાભો આપવામાં આવ્યા અને સ્થળ ઉપર સ્ટોલ પણ અલગ અલગ ખોલવામાં આવ્યા અને જે લાભ લેવાના વંચિત રહી ગયેલા છે ઈસમોને, એમને પણ સ્થળ ઉપર જ પોતાના લાભો મળી રહે એ માટેની જે સરકારશ્રીએ ગોઠવણ કરી છે તે પણ સરાહનીય છે. અને આજે પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ભાજપના મહામંત્રી તરીકે પણ હું કહું છું કે આખા દેશની અંદર જ્યારે ભારત વિકસિત યાત્રા ફરી રહી છે ત્યારે બે હજાર સુડતાલીસ સુધી આપણે સૌ સાથે મળી અને ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે જાહેર થાય એ માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.